હેલો દોસ્તો, Wake Up With Varunના બીજા એપિસોડમાં આપણું સ્વાગત છે. હું છું વરુણ અને આજે આપણી વચ્ચે એક એવી શખ્સિયત છે જેને એક ક્ષેત્રમાં નહીં પણ ઘણા ક્ષેત્રોમાં પોતાની આગવી છાપ છોડી છે. જે ગીતકાર છે, હાસ્ય લેખક છે, એક્ટર છે, ડાયરેક્ટર છે અને ભૂતપૂર્વ વકીલ પણ રહી ચૂક્યા છે. ગુજરાતી અને હિન્દી પિક્ચરોમાં શબ્દોથી જાદુ પેદા કરનાર અને હાસ્ય લેખકમાં પોતાની છાપ છોડનાર એવા વિનયભાઈ દવેનું Wake Up With Varunમાં ખૂબ ખૂબ સ્વાગત છે. Hello sir.
નમસ્કાર.
સર, પહેલા તો હું તમારો ખૂબ આભારી છું કે તમે તમારો ટાઈમ આપ્યો. સર, ક્યારેક ક્યારેક તો મને પણ મૂંઝવણ થઈ જાય કે તમને કયા નામે સંબોધવા, વકીલ કહું, એક્ટર કહું, ડાયરેક્ટર કહું.
હમ
પણ સર, આજે અમે તમારા અંદરના એ કલાકારને જાણવાનો પ્રયત્ન કરશું કે જે આ બધી વસ્તુની ભૂમિકા ભજવે છે.
હમ.
તો સર, આપણે શરૂઆત કરીએ કે તમે જ્યારે નાના હતા ત્યારે સર તમારે શું બનવું હતું?
મોટા. એટલે આમ તો કઈ એવું નાના આવીએ ને ત્યારે આમ ઘણા બધા કહેતા હોય છે કે ગોલ હોય છે, પણ એકચ્યુઅલી નાના બાળકોને ગોલ થોડા થોડા દિવસે ફરી જતા હોય છે.
હમ
કોઈ ક્રિકેટ મેચ જોતા જોતા એને ક્રિકેટર બનવાનું એ મન થઈ જાય, પછી આર્મીની કંઈક ફિલ્મ જોવે તો એને લશ્કરનો સૈનિક બનવાનું મન થઈ જાય, કોઈક વખત પાયલોટ બનવાનું મન થઈ જાય, પછી સારું ડૉક્ટરનું કેરેક્ટર જોઈએ તો ડૉક્ટર બનવાનું મન થાય, એસ્ટ્રોનોટ બનવાનું મન થાય.
હમ
એટલે આવા ઘણા બધા મન થયા કરતા હોય. એટલે નાના આવીએ ત્યારે જે કંઈ પણ વિચાર્યું એ બધું જ નથી થઈ શકતું, પણ મારાની અંદર એવું હું ચોક્કસ કહી શકું કે મેં ક્યારેય લેખક બનવાનું, ગીતકાર બનવાનું, અભિનેતા બનવાનું, દિગ્દર્શક બનવાનું ક્યારેય વિચાર્યું નહોતું.
હમ
આ લાઈફના ફ્લોની અંદર સામે આવતું ગયું છે અને એ બનતું ગયું છે.
એટલે જે આવ્યું એ તમે કર્યું.
હા, એટલે એ આની અંદર પરિસ્થિતિ જ એવી ઊભી થતી ગઈ કે જેમાંથી મારે આ બધા જ પાત્રો ભજવવાના થયા.
અચ્છા. હમ
બાકી હું આમ બેઝિકલી ભણવાની અંદર મારું એવું હતું કે હું સાયન્સનો વિદ્યાર્થી હતો.
હમ
હું સાયન્સની અંદર સારા માર્કે પાસ થઈને આગળ વધી રહ્યો હતો. દસમા બારમા દસમા સુધી તો સારા માર્ક આવેલા. અને તમે જે કહ્યું ને કે શું વિચારેલું નાના હતા ત્યારે, મેં નહોતું વિચાર્યું, મારા પેરેન્ટ્સે વિચાર્યું હતું કે આ કાં વકીલ અરે કાં ડૉક્ટર બનશે અને કાં એન્જિનિયર બનશે, એ લોકો એવું વિચારેલું.
હમ. Three idiot type.
હા, એટલે એમણે વિચારેલું, મેં નહોતું વિચારેલું. ફરી રિપીટ કરું છું, કારણ કે એ ભણતા આવીએ ત્યારે તમને એવું થતું હોય કે ભાઈ માર્ક જે સારા આવશે એમાં જઈશું.
હમ
હવે પરિસ્થિતિ એવી થઈ કે એ જ્યારે ભણતી વખતે સ્કૂલની અંદર દસમા બારમાની અંદર, દસમા સુધી તમે એક સ્કૂલની અંદર ભણતા હો અને અમારા વખતે હાયર સેકન્ડરી નવું શરૂ થયેલું.
હમ
અત્યારે 10 પછી 12, 11, 12 છે, એ ટાઈમે ઓલ્ડ એસએસસી એવી એક પદ્ધતિ હતી અને હાયર સેકન્ડરીની નવી શરૂઆત થયેલી.
હમ
એટલે એ વખતે સ્કૂલના જે શિક્ષકો હતા એને સુધી તો દસમા ધોરણ સુધી અમે સાથે એમની પાસે ભણેલા, એટલે એમની સાથે સારા રિલેશન, એ લોકો ઓળખતા હોય.
હમ
એટલે સ્કૂલની પરિસ્થિતિઓ બધી જ એ ફેસ કરેલી. પણ 11મા 12માની અંદર નવા શિક્ષકો હતા અને નવા શિક્ષકો સામે અમારે ભણવાનું થયું.
ઓકે.
હવે એ હું જે મારી પોતાની વાત કરું કે હું જ્યારે 11માની અંદર સારા માર્ગે પાસ થયો, 12મા ઉપર આપણું કરિયરનું રિઝલ્ટ ને બધું ગોઠવાતું હોય છે, તો 12માની અંદર આવે ત્યારે અમારે આપણે અત્યારે બધા જ વિદ્યાર્થીઓ, છોકરાઓ, બાળકો જે હોય છે ટ્યુશન ક્લાસીસ ભણતા હોય, એ ટાઈમે નવી નવી ટ્યુશન ક્લાસીસની પેટર્ન શરૂ થયેલી.
હા, પેટર્ન શરૂ થઈ હતી.
અત્યારે તો એના વગર ચાલતું નથી, સ્કૂલમાં ના ભણાવે પણ ત્યાં તો ભણવાનું જ એવી રીતનું હોય. તો અમારા સ્કૂલના એક શિક્ષક હતા ગણિતના, વિજ્ઞાનના, ને એમણે પોતાના પ્રાઇવેટ ક્લાસ શરૂ કર્યા અને અમારા પ્રિન્સિપલને ને એને એ શિક્ષકને એ બાબતે ઝઘડો થઈ ગયો અને એ ઝઘડાના કારણે એ બંને જણા એકબીજા પર કેસ કરી નાખ્યા.
ઓકે.
એજ્યુકેશન ડિપાર્ટમેન્ટની અંદર પ્રિન્સિપલ એવું કહ્યું કે આ પ્રાઇવેટ ટ્યુશન ક્લાસ ચલાવે છે, અને પેલા એમ કીધું કે હું નથી ચલાવતો.
અચ્છા.
એટલે અમારા પ્રિન્સિપલ જે હતા ને એણે અમે જે 4-5 છોકરાઓ એમને ત્યાં ભણવા જતા હતા ને એમના નામે એફિડેવિટ કરીને કોર્ટની અંદર રજૂઆત કરી દીધી કે ભાઈ અમે ભણીએ છીએ.
ગણીએ.
તો પેલા શિક્ષકે એમને પૂછ્યું કે તમે આ એફિડેવિટ કરી છે? એમ કીધું નથી કરી. તો પેલા કીધું એફિડેવિટ કરો કે અમે નથી આવું કઈ એફિડેવિટ નથી કરી.
એ કર્યું.
એટલે અમે ફરી એવી એક એફિડેવિટ આપી. અમે તો પહેલી નહોતી આપી, પણ અમે એવી આપી કે અમે આવી કોઈ એફિડેવિટ નથી આપી. આ માથાકૂટની અંદર અમારા પ્રિન્સિપલ કેસ હારી ગયા અને શિક્ષક જીતી ગયા, એટલે પ્રિન્સિપલે દાજ કાઢીને અમને 6 જણને ડિસમિસ કરી દીધા.
અચ્છા સર, તો એટલે તમારે અડધું સાયન્સ ને અડધું કોમર્સ છે.
એટલે એ 11મા ધોરણના 12માની પ્રિલિમ સુધી હું સાયન્સ ભણેલો અને પછી અચાનક જ અમને એટલે પેલી ઇન્ટરનલ એક્ઝામની અંદર ફેલ કર્યા ને કે તમારે સ્કૂલ છોડી દેવી પડે.
અચ્છા. હા.
એટલે અચાનક જ કોઈક બીજી સ્કૂલમાં ગયા જ્યાં ભણવાનો કંઈ મેળ પડ્યો નહીં. એટલે મારા એક મિત્રની કોમર્સની સ્કૂલ હતી, મારા એના ફાધર કોમર્સની સ્કૂલ ચલાવતા હતા, એટલે એને કીધું કે તું મારે ત્યાં આવી જા.
હમ.
મેં કીધું ઓ આવી જવું. એટલે હું તો જતો રહ્યો. પછી મને ખબર પડી કે આ તો કોમર્સ છે. જ્યારે મને ખબર જ નહોતી કોમર્સ શું કહેવાય, અને એડમિશન લઈને 12માની અંદર હું સીધો કોમર્સ ભણીને બહાર પડ્યો.
હાલ્યા ગયા, પણ એડમિશન લઈ લીધું.
એટલે હું 10મા સુધી સાયન્સ, 11મા સુધી સાયન્સ અને 12મા પ્રિલિમ પછી. એટલે આજની તારીખે ક્યારેક આમ છાપાની અંદર આવે ને કે 12મા ધોરણ બોર્ડનો છબરડો પકડાયો, તો મને ધ્રાસકો પડે કે હું તો નહીં આવું ને.
ડર લાગી.
આ કે ભાઈ અત્યાર સુધી પ્રિલિમ સુધી જે સાયન્સમાં ભણ્યો હતો એ અચાનક જ કોમર્સમાં ભણ્યો અને પાસ થઈને પછી હું કોમર્સની અંદર ગ્રેજ્યુએટ થવા જતો રહ્યો.
સર, કાંઈ પ્રોબ્લેમ આવી હતી તમને સાયન્સમાંથી તમે કોમર્સ લીધું ત્યારે?
પ્રોબ્લેમ તો ખબર પડે, પ્રોબ્લેમ હોય ને, ખબર જ નહોતી કે શું છે. આજની તારીખે હું 12મા કોમર્સમાંથી પેલા પાસ થયો, પછી હું બીકોમ થઈ ગયો.
અને પછી બીકોમ પછી મેં એલએલબી ને એડવોકેટ ને એ બધું કર્યું. પણ આજની તારીખે એકાઉન્ટ્સની અંદર પેલી લેફ્ટ સાઈડે લખવાની, રાઈટ સાઈડે લખવાની, જમા ઉધાર ક્યાં લખવાનું મને કશું ખબર જ ના હોય. મને મન થાય એ બાજુ લખતો હતો.
બંધ આવ્યા.
હા, એટલે એ પછી એ કઈ રીતના થયું છે કોમર્સ એ મને, હા, ડિસ્ક્રિપ્ટિવ સબ્જેક્ટ આવડે પણ એકાઉન્ટન્સી ના આવડે મને. એ નહોતું ફાવતું, એ રીતના જ પાસ થયો હતો.
સર, તમે વકીલનું કીધું હમણાં, તો સર એક સારા વકીલ તરીકે તમારી અચીવમેન્ટ શું છે?
ના ના, વકીલ તરીકે તો એમાં એવું છે કે મારા ફાધર બહુ સારા વકીલ હતા, લીગલ એડવાઇઝર બહુ સારા હતા. એ ઘણી બધી કંપનીઝની અંદર લીગલ એડવાઇઝર, કંપની સેક્રેટરી પણ એ કામ કરતા હતા. એટલે એમની ઈચ્છા હતી કે જો આ બીકોમ ના થયો, અરે પેલું સાયન્સની અંદર એન્જિનિયર કે ડોક્ટર ના થયો તો વકીલ બને. એટલે મેં એલએલબી કર્યું.
ઓકે.
હવે નોર્મલ કોર્સની અંદર એલએલબી કર્યા, બીકોમ થયા પછી કે ગ્રેજ્યુએટ થયા પછી મોટા ભાગના છોકરાઓ કંઈક આવું કરતા હોય છે. એટલે મેં એડવોકેટ તરીકે એ હું ભણ્યો અને ત્રણેય એલએલબી ના પેલા વર્ષો પાસ કરીને હું એડવોકેટ થયો.
કેટી આવી હતી?
કશું એ ડિસ્ક્રિપ્ટિવ આવે એની અંદર મને બહુ વાંધો ના આવે, એટલે ડિસ્ક્રિપ્ટિવ કામ હું કરી શકતો હતો. તો એ કામ કરતા કરતા એવું થયું કે મારા ફાધરને બહુ સારી લીગલ પેલા ફિલ્ડની અંદર ઓળખાણો હતી, એટલે હું વકીલ તરીકે તો બહુ જ જાણીતી એક મોટી કંપનીની અંદર જુનિયર એડવોકેટ તરીકે એમની સાથે જોડાયો. જુનિયર એડવોકેટ તરીકે જોડાયો એ ટાઈમે કાયદાકીય જે અત્યારે કોર્ટોની અંદર કેસીસ ચાલે છે ને આ ને તે એ મને બહુ પલ્લે પડે નહીં. એટલે મારે મારું એક્ઝિસ્ટન્સ કે વકીલ તરીકે હું છું એ મારે જાહેર કરવું હોય તો હું કઈ રીતના કરું? એક તો જુનિયર વકીલને કંઈ કામ મળતું ના હોય, એ સિનિયરની પાછળ ઊભા રહેવાનું, એની ફાઇલો પકડી રાખવાની, અને ક્યારેક ઈચ્છા થાય તો પેલી આપણે તારીખ માટેની અરજી કરવાની હોય ને, પેલા સની લિયોને, સોરી દેઓલે જે બૂમો પાડી હતી કે તારીખ પે તારીખ, એવા કામ કરવા માટે મારે જવાનું.
હા હા. તારી પર્સનલ અસિસ્ટન્ટ જેવું મળે.
હા, પર્સનલ આસિસ્ટન્ટ તરીકે. તો એ વખતે વકીલ તરીકે તો કંઈ બહુ કામ મારું ચાલતું નહોતું.
હા
હવે મારે કરવું શું? હવે તમે વકીલોના ડ્રેસ જોયા હોય ને તો પેલો બ્લેક પેન્ટ શર્ટ, અરે વ્હાઈટ પેન્ટ શર્ટ હોય, ઉપર બ્લેક કોટ હોય, પછી અંદર ટાઈ પહેરી હોય.
હા. હમ. હા.
આપણે ત્યાં આગળ ભારતની અંદર 95% માણસોને ટાઈ પહેરતા નથી આવડતી. મોટા ભાગે બીજા પહેરાવે એમને ટાઈ, એવા પ્રકારની હોય છે. અને વકીલોનું તો એવું હોય છે કે એ ટાઈ કોકની પાસે એક વખત બંધાવી દે ને એટલે પેલું સિંગોડું તૈયાર હોય ને સેજ ઢીલી કરીને આમ ખીટીએ લટકાડી દીધી હોય, જ્યારે બૂમ પડે ને બોલાવવામાં આવે ત્યારે આમ ગળામાં પહેરીને આમ ટાઈટ કરીને પહોંચી જાય.
હમ. હા હા હા.
હવે હું મારા પ્રિય લેખક ચંદ્રકાંત બક્ષી, એમનું એક વાક્ય છે કે જેન્ટલમેન એને કહેવાય કે જે કાચમાં જોયા વગર ટાઈ પહેરી શકે.
હમ.
હવે આ વાક્ય મને બહુ ગમ્યું અને હું સ્કૂલમાં, કોલેજમાં, પછી બહાર પણ નાટકોમાં ઘણું કામ કરતો, એટલે ક્યારેક ક્યારેક મારે કોટ પહેરવાનો, ટાઈ પહેરવાનું આવે, એટલે હું ટાઈ બાંધતા શીખ્યો અને કાચમાં જોયા વગર ટાઈ બાંધતા શીખ્યો. પછી હવે વકીલોને એવું હોય ને કે ટાઈ પહેરીને જવાનું, એટલે હું ટાઈ પહેરીને જવાનું એ તો બરાબર છે, પણ હું ટાઈ જોડે લઈને જઉં છુટ્ટી, અને બધા વકીલો ઊભા હોય તો એમની સામે ઊભો રહીને હું ટાઈ બાંધું.
કોન્ફિડન્સ.
હા, એટલે વકીલો અભિભૂત થઈ જાય કે હા હા હા, આને એક તો ટાઈ બાંધતા આવડે છે આ ભાઈને તો, એટલે આનું ભવિષ્ય ખૂબ જ ઉજ્જવળ કહેવાય.
આવડે છે.
એટલે માત્ર ટાઈ બાંધવામાં જ ઉજ્જવળ હતું મારું, એ સિવાય ખાસ. એટલે મારું વકીલ તરીકેનું એકમાત્ર એચિવમેન્ટ હું જાહેરમાં ઊભો રહીને ટાઈ બાંધતો હતો, એ સિવાય મારું કોઈ નહીં.
હા સર, એટલે હાથીના દાંત બતાડવાના અલગ ને ખાવાના અલગ.
આ એટલે માણસ વકીલની ટાઈ બતાડવાની અલગ ને પહેરવાની અલગ, એવું થાય મારામાં.
બરાબર સર. સર, નવરંગ ચાર રસ્તા, ત્યાં પર એક ખૂણા ઉપર એક ચાયની ટપલી છે, જ્યાં તમે બેસો છો યા બેસતા, તો સર ત્યાંની કોઈ એવી ક્ષણો, યાદગાર કિસ્સો જે તમને પ્રિય હોય બહુ, જે હજી સુધી પણ તમને બહુ જ ગમતો હોય?
એટલે આમાં તો કલાકારો અને જે કંઈ પણ આવી રીતના આર્ટના ફિલ્ડની સાથે જોડાયેલા હોય ને, એને લગભગ બધી જ જગ્યાની બધી જ કીટલીઓ ખબર હોય. એટલે તમે બીજા શહેરમાં નહીં પૂછો ને તો એની એ ખબર હોય કે ક્યાં છે.
ક્યાં છે?
એટલે કોઈ ફલાણા હોલમાં શો કરવા ગયા હોય, ભાવનગરની અંદર ગયા, યશવંતરાય નાટ્યગૃહ, તો એની આગળ જાઓ ને જમણી બાજુ પેલી આગળ બગીચાની સામે ચાની કીટલી છે, એ તરત વર્ણન કરીને કહી દે અને ત્યાં આગળ ફલાણું મળે છે એ સારું. એટલે આવી રીતે કીટલીઓ. અને સૌથી વધારે આમ સાચો સમાજવાદની ને એની બધી વાત કરે છે ને કે ગરીબ અમીર બધા સરખા, એ ચાની કીટલી પર બધા જ સરખા હોય.
એટલે સર કલાકાર હોય ને ચાયની ટપલી ક્યાં હોય એ ખબર જ હોય.
એટલે એ લગભગ એ જોડા એ પોસાય એવી વ્યસનની ઘટના છે, બાકી બધા મોંઘા પડે.
સર, મારું અગર કહું ચાયની કીટલી ઉપર, તો મારું માનવું એવું છે કે જે સૌથી પોઝિટિવ એનર્જી ત્યાંથી મળતી હોય એ ચાયની ટપલી ઉપર મળે.
100%. એ તો મેં કહ્યું, સૌથી શ્રેષ્ઠ જગ્યા જે સમાજવાદની અંદર કે ભાઈ ગરીબ અમીર બધા સરખા, એક થિયેટર છે, ફિલ્મનું થિયેટર, એમાં બધા જ સરખા હોય. એમાં તમારી બાજુમાં કરોડપતિ બેઠો હોય, હા એટલે અત્યારે તો પેલી મલ્ટીપ્લેક્સની 500-700 ટિકિટો થઈ ગઈ એટલે ના બેસે, પણ એક જમાનામાં જે સિંગલ સ્ક્રીન થિયેટર હતા બધા સેમ વસ્તુ ચાની કીટલી પર હોય છે.
હા, બેસતા.
ત્યાં આગળ ચાની કીટલી પર મોંઘી દાટ ગાડી લઈને આવેલો હોય કે પછી પેલા કંપનીની અંદર સેલ્સમેન તરીકે કામ કરતો એ બાઇક પર આવીને બેઠો હોય, અને કલર કરનારા કોઈ મજૂર માણસો, ખાડા ખોદનારા એ ત્યાં આવીને બેઠા હોય, બધા ત્યાં આગળ ચાની કીટલી પર બેઠા હોય.
રિક્ષા. હમ.
એટલે તે જે કહ્યું હમણાં કે ચાની કીટલી સાથેના તમારા રિલેશન. હવે મેં આ જે પેલી વકીલાતની એની વાત કરી, હવે એ ટાઈમે હું છે ને સ્કૂલમાં અને કોલેજમાં ને બધે નાટકો એઝ એન એક્ટર કામ કરતો.
એમાંથી મારા એક મિત્ર હતા, એમણે એ જ્યારે કોલેજની અંદર એમના નાટકો ભજવવાના એના થાય ત્યારે બહારથી ડિરેક્ટર બોલાવે. તો મારા મિત્રએ મને કહ્યું કે તું બહાર આટલા બધા નાટકમાં એક્ટિંગ કરે છે તો તું ડિરેક્શન કરે. મેં કીધું મેં કોઈ દાડો કર્યું નથી, પણ આમ ખબર હોય કે કઈ રીતના થાય.
હા, કેવી રીતના થાય?
એટલે મને એણે કીધું કે હું મારા કોલેજના પ્રોફેસરને જાણ કરી દઈશ કે આ મારા એક મિત્ર છે, આટલા આટલા નાટકોમાં કામ કરે છે, તો એ નાટકમાં ડિરેક્ટ કરે. એટલે હું ડિરેક્ટ કરાવવા કોલેજની અંદર એ પહોંચી ગયો. નાટક હું ડિરેક્ટ કરતો. હવે નાટકો જ્યારે ભજવાતા હોય ને કોલેજની અંદર, ત્યારે જોયું હશે તે કે આમ એકાંકી નાટકો જ ભજવાય, 35, 40, 45 મિનિટના, અને એમાં લિમિટેડ પાત્રો હોય, 2, 4, 5.
હા, બાકી પ્રોડક્શન
પછી તમારે લખવા પડે, પેલા ડિરેક્ટર લખે કે એડ કરવા પડે, કોઈક માણસ લખે.
એડ કરવા પડે. હા.
તો આવી રીતે એકાંકી નાટકોની અંદર હું પાત્રો ઉમેરીને લખતો. હવે એક ઘટના એવી બની કે એ જગ્યાએ નાટક એક જગ્યાએ જ્યારે હું ડિરેક્ટ કરવા ગયો ત્યારે આમ 3 પાત્રોનું જ નાટક હતું. એટલે મેં એની અંદર સાસુ ને વહુ ને નોકર ને રસોઈયો પાડોશી ને એવા બધા ઉમેરી દે, નાના નાના એડ કર્યા.
નાના નાના એડ કરી.
અને એમાં એક નોકરનું પાત્ર મેં એક એડ કરેલું, એ એટલું બધું પોપ્યુલર થયું, હિટ થયું કે એને મેઇન રોલ કરતા એને વધારે એપ્રિસિએશન મળ્યું અને એને એક્ટિંગનું પ્રાઇઝ મળ્યું.
સર, એ કોણે કર્યું હતું એ નોકર?
એટલે એ ઘટના એ તને જે હું જે કહી રહ્યો છું એ જ ફ્લોની અંદર કહું આગળ કે એ નાટકમાં એ જે એક્ટિંગ કરતા પેલા મિત્રએ જેને પ્રાઇઝ મળ્યું એ મારા સારા મિત્ર થઈ ગયા. હવે એ પોતે છે ને એ મુકેશના ગીતો ગાય અને કોલેજની અંદર ટેલેન્ટ ઇવનિંગ ને એવા બધા શોઝ થતા હોય, અહીંયા પેલા છોકરાઓ બધા પોતે ગીતો ગાય ને કંઈક એક્ટિંગ કરે ને મિમિક્રી કરે ને એવું બધું ચાલે.
ઓકે. હા, ઓપન માઇક જેવું.
હા, એટલે એ એવા પ્રકારનું શોઝ થતા, એમાં એ ગાતો. એમાંથી અમારે બે મિત્રતા થઈ એટલે મને કે આપણે ગીતો ક્રિએટ કરીએ. હવે જેમ મેં ડિરેક્શન કરતો હતો ત્યારે કરવાની વાત આવી ત્યારે કહેલું કે ભાઈ મેં આવું કર્યું નથી. એ માને મેં કહ્યું, મેં કીધું મેં ગીત કોઈ દાડો લખ્યા નથી, તો આપણે લખીએ, ટ્રાય કરીએ.
ટ્રાય કરીએ.
એટલે એ મારો મિત્ર છે, એ મારા ઘરથી થોડેક દૂર, એટલે હું અમદાવાદની ભૂગોળથી લોકોને થોડુંક વાકેફ કરાવું તો હું નવરંગપુરા એરિયામાં કોમર્સ કોલેજ એરિયા પાસે રહું. કોમર્સ કોલેજથી થોડેક જ દૂર આવે નારણપુરા એરિયા આવે, એ નારણપુરા એરિયા, અને પછી એક બીજો એક એરિયા આવે સરદાર પટેલ કોલોની.
ના.
હું ગીતકાર તરીકે એણે મને કહ્યું, બીજો એક મિત્ર હતા એન્જિનિયરનું ભણતા હતા, એ સરદાર પટેલ રહીને, આ મારો ગાયક મિત્ર છે નારણપુરા. એટલે અમારે ત્રણેય જણા વચ્ચે કોમન પ્લેસ એક નવરંગ છ રસ્તા.
ઓકે.
નવરંગ એક સ્કૂલ છે અને એના છ રસ્તા પાસે છ રસ્તાના કોર્નર પર ચાની કીટલીઓ છે.
છ છ ઉપર એક રોડ ઉપર એક.
હા, છ છ વાર. હા, એટલે દરેક જગ્યાએ પોતે, એટલે તમારે જ્યાં બેસવું હોય ત્યાં બેસવાનું. એટલે છ જગ્યાએ, એટલે અમે અલગ અલગ જગ્યાએ. પછી અમે લોકોએ ત્યાં બેસીને નક્કી કર્યું કે ગીત બનાવવાના છે એ વાત સાચી, પણ ગીત બનાવવાના કઈ રીતે?
નોલેજ નહીં,
કશું ખબર જ કોઈ પ્રકારનું નોલેજ ક્યારેય નહોતું, તો આજીએ નથી આમ જોવા જાઓ ને તો.
પણ લખાઈ જાય.
હા, એ ક્રિએટિવિટીનું એવું છે કે ગાલિબનો એક શેર છે કે ગાલિબ શરીરે ખામા નવા એ સરોશ છે, એટલે કલમનો ઘસારાનો અવાજ જે છે ને એ નવા એ સરોશ એટલે પૈગંબરના બંદાઓનો અવાજ છે.
હા, એટલે નવું ક્રિએટિવ કરવાનું.
હા, એટલે આ વસ્તુ જે છે ને એ ક્રિએટિવ તમને ના ખબર પડે કે ક્યારે કયું ક્રિએટ થશે. તો આ રીતના મિત્રો બેસીને અમે બનાવતા હતા. હવે મ્યુઝિક બનાવવું કઈ રીતના, ગીત કઈ રીતના બનાવવું, ગાવું કઈ રીતના, એ ત્રણેયને પાસે નોલેજ નહીં. એટલે નક્કી એવું કર્યું અમે કે કોઈક જાણીતા ગીતો લઈ લેવાના અને જાણીતા ગીતો ઉપર આપણે ગીતો બનાવવાના.
હમ. બનાવો.
અને એ ગીતો બનાવીને આ ભાઈ જે મ્યુઝિક વાળા હતા એ જાણીતું ગીત એને ખબર હોય એટલે એ ગીત પર મ્યુઝિક કરશે, પેલા ભાઈ એક્ઝેક્ટ એ ગાશે અને મારે એના ઉપર એક્ઝેક્ટ એ શબ્દો લખવાના. આવી રીતના કરીને અમે તૈયાર કરીને ગીતો બનાવ્યા, અમે લોકોએ લખ્યા અને એ આપ્યા અને એ એટલી બધી ધમાલ થઈ એ ગીતોથી, હિટ થઈ ગયા અને એ ગીતો પોપ્યુલર થયા અને આમ ટોપ પર જતા રહ્યા. અને એ ગીત ગાનાર જે મિત્ર, તમે હમણાં પૂછ્યું કે ભાઈ એ કોણ, એ મારો મિત્ર હતો દેવાંગ પટેલ, જે અત્યારે બહુ જાણીતો ગાયક છે.
હા હા.
એક સંગીતકાર પ્રસાદ ઠાકર કરીને છે.
હમ.
એટલે અમારી ત્રિપુટી હતી એવી, અને એ ત્રણ જણા ભેગા થઈને અમે આ ગીતો ક્રિએટ કરેલા.
સર, તમે આ ગીતકારની તમારી જર્ની કીધી, પણ સર તમારા સોંગ છે જે હિટ હતા, હિટ છે એવા માધુરી દીક્ષિત મિલી રસ્તે મેં, મેરી મરજી, જલસા કર બાપુ જલસા કર. તો સર, તમે આવા ગીતો જ્યારે લખો છો ત્યારે તમારા મનમાં કોઈ ચહેરો હોય છે, જેમ કે માધુરીજીનો, શ્રીદેવીનો, યા પછી કોઈ પરિસ્થિતિ હોય છે?
ના, ગીતની અંદર તો મેં કહ્યું ને તને કે આ શરૂઆતની અંદર તો ઘણા ગીતો એવા જ હતા. ધારો કે આ માધુરી દીક્ષિત મિલી રસ્તે મેં, એ ઓરિજિનલ ક્રિએટ કરવાનું હતું ત્યારે મેં કહ્યું એ પ્રમાણે અમે વિચારતા હતા કે કઈ રીતના બનાવીશું.
હમ.
એટલે એ ટાઈમે એક યુકેનો એક સિંગર હતો, રેપ સિંગર, અપાચે ઇન્ડિયન કરીને હતો. એનું એક એરેન્જ મેરેજ નામનું એક સોંગ હતું, એ બહુ જ પોપ્યુલર થયેલું. એટલે એરેન્જ મેરેજ ઉપરથી અમે ગીત બનાવવાનું નક્કી કર્યું. હવે એ ટાઈમે પરિસ્થિતિ એવી ઊભી થઈ કે મારે મારું જે સાસરું છે હૈદરાબાદ છે, આંધ્રપ્રદેશમાં. એટલે ગુજરાત, મહારાષ્ટ્ર, કર્ણાટક અને આંધ્રપ્રદેશ એમ ચોથું સ્ટેટ આવે.
આંધ્ર.
એટલે ત્રણ સ્ટેટ સુધી મને કોઈ આપે એમ જ નહોતું. એટલે આંધ્રમાં મારા લગ્ન થયેલા.
સર, કેમ આપે એમ નતું?
પણ એ આપણે પંકાયેલા એવા ને, પણ એ લોકો છે ગુજરાતી જ, આમે ભાવનગરથી પાસેના ગામના જ.
અચ્છા.
તો એવી રીતના ઓળખાણથી એ લગ્ન થયેલા. પણ એ ટાઈમે મેં તમને કહ્યું એ પ્રમાણે મારે ત્યાં આગળ લગ્ન થયા પછી જે રીતનું થતું હોય એ રીતના મારા ઘરે બાળક સંતાન દીકરાનો જન્મ થયો, એટલે મારે હૈદરાબાદ જવાનું થયું. અને એ ટાઈમે અમે નક્કી કર્યું, મેં, દેવાંગ અને પ્રસાદે, કે ભાઈ આ ગીત ક્રિએટ કરીએ. એટલે અપાચે ઇન્ડિયન નક્કી કર્યું. એટલે મેં ટ્રેનમાં બેઠા બેઠા એ ગીત લખ્યું.
ટ્રેનમાં બેઠા?
ટ્રેનમાં. અમદાવાદથી હૈદરાબાદ જતા 28 કલાક થાય, હજી એ થાય છે, એટલા જ થાય છે. તો એ 28 કલાક સુધી મેં બેઠા બેઠા એ ગીતને સાંભળવાનું, એની ટ્યુન બરોબર મગજમાં પહેલા ઇંગ્લિશ ટ્યુન ફિટ કર. લોકોને શું હોય છે ગીતકારને કે એક ગીત બનાવે અને એના ઉપર પછી સંગીતકાર ધૂન બનાવે.
ધૂન બનાવે.
જ્યારે મારામાં આખો કિસ્સો જ ઊંધો થયો છે શરૂઆતથી જ, કે મને ધૂન આપી દેવામાં આવે અને જે ગીતકારોને ખૂબ અઘરો લાગતું છે ને, મારા માટે આ જ વસ્તુ સરળ છે કે ચલ ટ્યુન આપો ને મને, એટલે કોઈ પણ લાલા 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 હા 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 હો હો એવું કરીને આપી દે ને એના ઉપર હું ગીત ક્રિએટ કરું. એટલે એ અપાચે ઇન્ડિયન તો સરસ ટ્યુન હતી, એના ઉપર અમે લોકોએ ગીત બનાવ્યું. અને એ ગીત જ્યારે ફાઇનલી નક્કી થયું કે આ અપાચે ઇન્ડિયન, ત્યારે ટ્રેનમાં બેઠા બેઠા લખવાનું નક્કી કર્યું. ત્યાં બેસીને મેં જે ગીત ક્રિએટ કરેલું હતું, જે કહે છે કે એ ઓરિજિનલ ગુજરાતી શબ્દો એના હતા કે માધુરી દીક્ષિત મળી રસ્તામાં, ખાધા ચણા અમે સસ્તામાં, એણે કીધું તારા માટે પાપડ વણું, પરણું તો હવે બસ તને પરણું, માધુરીને મેં તો કીધું તારા ઘરે જા, શ્રીદેવીને પાડી દીધી ચોખ્ખી ફૂલ ના, ભલે દહેજમાં આપે મને સોનાની કાર કે આપે કોઈ મને કોઈ હીરાનો હાર, પણ લગ્ન કરવા માટે છે હજી ઘણી વાર, મારી ઉંમર થઈ છે હજુ બસ 112.
વરી દીક્ષિત.
એટલે વિયર્ડેસ્ટ પ્રકારનું સોંગ હતું જે ઓડિયન્સે ક્યારેય આવું સાંભળ્યું જ નહોતું.
રમૂજી ટાઈપ આખું.
એટલે આ તો રમૂજી ગપ્પા ગીત કહી શકાય એવું. એટલે એ ટાઈમે મગજમાં ક્યારેય એવું વિચાર્યું નહોતું કે આ દેખાય. સેમ બીજા બધા ગીતોની અંદર પછી સિચ્યુએશનો આવતી જાય કે ભાઈ મગજથી કે તમે એવું વિચારો કે અત્યારે પેલી પર્વત ઉપરથી પેલું પાણી ઝરણું વહી રહ્યું છે અને હિરોઈન કૂદતી કૂદતી ઝરણાની જેમ નાચતી પેલી ગાતી ગાતી આવે, એવા પ્રકારની સિચ્યુએશનને કલ્પો. એ પછી વિચારીને એવું આપે ત્યારે વિઝ્યુઅલ, પણ અમે તો કોઈ વિઝ્યુઅલ રાખતા જ નતા. અમે પહેલા ટ્યુન જે એ મજા પડે એ લખેલું છે.
જે મનમાં આવ્યું એ લખ્યું.
એટલે એવું માનસિક રીતે નક્કી કરીને કે ભાઈ આ દેખાય છે એવું કશું લગભગ એ નથી હોતું, એ મારામાં નથી આવેલું.
નહીં.